ભગવદ્ ગીતા ના સાતમા અધ્યાયનું મહાત્મ્ય. ભગવાન શિવજી બોલ્યા, હે પાર્વતી! હવે હું સાતમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, જે સાંભળવાથી કાનોમાં અમૃત રસ ભરાઈ જાય છે. પાટલીપુત્ર નામે એક દુર્ગમ નગર છે. એનું ગોપુર દ્વાર બહુ ઊંચું છે. એ નગરમાં શંકુકર્ણ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. એણે વેશ્યાવૃત્તિ દ્વારા ઘણું ધન મેળવ્યું હતું, પરંતુ એણે ક્યારેય ન તો પિતૃતર્પણ કર્યું કે ન દેવપૂજા કરી. એ ધનોપાર્જનમાં જ તત્પર રહી રાજાઓને ભોજનાદિ આપતો. એક સમયની વાત છે. એ બ્રાહ્મણ પોતાના ચોથા લગ્ન માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રાએ નીકળ્યો. રસ્તામાં મધ્યરાત્રિએ જ્યારે તેઓ સૂતા હતા ત્યારે ક્યાંકથી આવીને એને સાપે એની બાંયમાં દંશ દીધો. એના દંશથી એવી સ્થિતિ થઈ કે મણિ, મંત્ર, ઔષધ વગેરેથી પણ એની શરીર રક્ષા અસાધ્ય જણાઈ. એ પછી થોડી જ વારમાં એનું પ્રાણ પંખેરું ઊડી ગયું. કેટલાક સમય પછી એ સર્પયોનિમાં જ જન્મ્યો. એનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું. એણે પૂર્વના વૃત્તાંતનું સ્મરણ કરી વિચાર્યું, મેં ઘરની બહાર કરોડોની સંખ્યામાં જે ધન દાટી રાખ્યું છે એનાથી આ પુત્રોને વંચિત કરી જાતે જ એની રક્ષા કરીશ. એક દિવસ સર્પયોનિથી પીડિત થઈ પિતાએ સપનામાં પોતાના પુત્રો સામે આવી પોતાની ઈચ્છા જણાવી. ત્યારે એના નિરંકુશ પુત્રોએ સવારે ઊઠી ઘણા વિસ્મય સાથે એકબીજાને સપનાની વાત કરી. એમનામાંથી વચલો પુત્ર કોદાળી હાથમાં લઈ ઘરેથી નીકળ્યો અને જ્યાં તેના પિતા સર્પયોનિ ધારણ કરીને રહેતા હતા ત્યાં ગયો. જોકે એને ધનના સ્થાનની પાકી ખબર નહોતી, તો પણ નિશાનીઓથી એણે તે સ્થાનનો નિશ્ચય કરી લીધો અને લોભ બુદ્ધિથી ત્યાં જઈ દર ખોદવાનું શરૂ કર્યું. ત્યારે પેલા દરમાંથી એક ભયાનક સાપ નીકળ્યો અને બોલ્યો, હે મૂર્ખ! તું કોણ છે? શા માટે આવ્યો છે? આ દર કેમ ખોદે છે? તને કોણે મોકલ્યો છે? એ બધું મને કહે. પુત્ર બોલ્યો, હું આપનો પુત્ર છું. મારું નામ શિવ છે. મેં રાત્રે જોયેલા સ્વપ્નથી વિસ્મિત થઈ અહીં દાટેલું સોનું લેવાના હેતુથી આવ્યો છું. પુત્રની વાત સાંભળી એ સાપ હસીને ઉચ્ચ સ્વરે સ્પષ્ટ વાણીએ આ પ્રમાણે બોલ્યો, જો તું મારો પુત્ર હોય તો જલદીથી મને બંધનમાંથી મુક્ત કર. હું પૂર્વજન્મના દટાયેલા ધનની રક્ષા માટે સર્પયોનિમાં જન્મ્યો છું. પુત્રે પૂછ્યું, પિતાજી! આપની મુક્તિ કઈ રીતે થશે? એનો ઉપાય મને બતાવો, કારણ કે હું આ રાત્રિમાં બધાને છોડીને આપની પાસે આવ્યો છું. પિતા બોલ્યા, બેટા! ગીતાના અમૃતમય સાતમા અધ્યાય સિવાય મને મુક્ત કરવા તીર્થ, દાન, તપ અને યજ્ઞ પણ કોઈ રીતે સમર્થ નથી. ફક્ત ગીતાનો સાતમો અધ્યાય જ પ્રાણીઓને જરા, મૃત્યુ વગેરે દુઃખોમાંથી મુક્ત કરનાર છે. પુત્ર! મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને ભોજન કરાવજે. એનાથી નિ:સંદેહ મારી મુક્તિ થશે. હે વત્સ! પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રદ્ધા અને શ્રદ્ધા સાથે વેદ વિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે. સર્પયોનિમાં પડેલા પિતાના આ વચનો સાંભળી બધા પુત્રોએ પોતાની આજ્ઞાનુસાર તથા એથી પણ વિશેષ કર્યું. ત્યારે શંકુકર્ણે પોતાના સર્પશરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું. પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું એનાથી એ સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા. એમની બુદ્ધિ ધર્મકાર્યોમાં લાગેલી હતી, તેથી એમણે વાવ, કૂવા, સરોવર, યજ્ઞ, દેવમંદિરો માટે એ ધનનો ઉપયોગ કર્યો અને અન્નક્ષેત્રો પણ ખોલાવ્યા. એ પછી સાતમા અધ્યાયનો હંમેશા જપ કરતા તેઓ મોક્ષને પામ્યા. ભગવાન મહાદેવ કહે છે કે પાર્વતી, આ તપને સાતમા અધ્યાયનું મહાત્મ્ય સમજાવ્યું કે જેના શ્રવણ માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે.